Audio Jungle. Audio Jungle.
જય મૂલ્યવાસી, આપનું સ્વાગત છે મૂલ્યવાસી આવાજ યુટ્યુબ ચેનલમાં. આપ જોઈ શકો છો કે જે આજે હેમાળ ગામના લોકો છે, જે અંધશ્રદ્ધા નાબૂદી કરવા માટે અને જે ખરેખર ભૂત પ્રેત છે કે માણસના મનની અંદર ભ્રમ છે, આ વસ્તુ સાબિત કરવા માટે આજે લોકો અહીંયા ભેગા થયેલા છે. સ્મશાનની અંદર અત્યારે ટાઈમની જોવા જઈએ તો ટાઈમ મિનિમમ સાડા અગિયારથી બાર વાગ્યાની વચ્ચે છે અને આજે અહીંયાના લોકો અહીંયા પ્રોગ્રામ પણ કરશે, ભજીયા અને એવું ખાવાનું પણ રાખેલું છે. આપ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા લોકો આવેલા છે, જે ખરેખર બાબા સાહેબની વિચારધારા અને ગૌતમ બુદ્ધના વિચારોને લઈને સમર્થિત કરે છે. તો આપણે એ લોકો પાસે જાણશું પણ કે શું ખરેખર ભૂત હોય છે ખરી? તો આજે એ લોકો આ લોકો જે જાણવાના હેતુથી અને અંધશ્રદ્ધા નાબૂદ કરવાના હેતુથી અહીંયા આપ જોઈ શકો છો કે ઘણા બધા વડીલો, યુવાનો અને ઘણા બધા ભીમ સૈનિકો ભેગા થયા. આપ જોઈ શકો છો અહીંયા સાથે પ્રબોધનના કાર્યક્રમ સાથે મહેમાનો પણ પધારેલા છે અને આપ જોઈ શકો છો કે અહીંયા આ લોકો કોઈ ડર વગર અને કોઈ બીક વગર નાસ્તાનો પ્રોગ્રામ પણ કરેલો છે. તો આપણે આ લોકોનો રિવ્યૂ પણ જાણીશું કે શું ખરેખર ભૂત પ્રેત હોય છે ખરી, આ લોકોનો આપણે રિવ્યૂ પણ જાણીશું. તે માટે આગળથી જોતા રહો મૂલ્યવાસી આવાજ યુટ્યુબ ચેનલ.